વજન ઘટાડવા કે પાચન માટે અજમાનું વધારે પડતું સેવન ફાયદાની બદલે કરે છે નુકસાન. કહેવામાં આવે છે કે કોઈપણ વસ્તુનું સંતુલન હોવું જરૂરી છે. અજમાના બીજ એક એવા બીજ છે જેને Ayurveda થી લઈ મસાલાઓમાં પણ ઉપયોગ કરવામાં આવે છે, જે ઘણી બીમારીને ઠીક કરવાની તાકાત રાખે છે. જી હા મિત્રો, તે બીજ છે અજમાના બીજ. અજમાના લાભ વિશે તો તમે જાણતા જ હશો. અજમાનો ઉપયોગ રસોઈમાં તો કરવામાં આવે છે, સાથે જ તેનો ઉપયોગ Ayurveda માં પણ કરવામાં આવે છે. ભલે તેના સેવનથી અનેક લાભો થતા હોય, પરંતુ શું તમે જાણો છો કે અજમાનું વધારે પડતું સેવન કરવાથી તમને નુકસાન પણ થઈ શકે છે? આજે વિડીયોમાં આ નુકસાન વિશે જાણીશું. અજમામાં રહેલા તત્વો. અજમામાં સેપોનેની અને ફેનોલિક કમ્પાઉન્ડ હોય છે અને સાથે જ થાઇમોલ, પેરાસેમિન, એલ્ફાપિનિન, બીટાપિનિન તેમજ ગામા ટેરપિન હોય છે, જે અનેક પ્રકારના વોલેટાઇલ ઓઇલ છે. અજમાના સેવનથી સ્વાસ્થ્ય ઉંમર અને લક્ષણો અનુસાર તે ભિન્ન હોય છે. સામાન્ય રીતે તેનો ડોઝ આ પ્રમાણે લેવો જોઈએ. અજમાનો ઉપયોગ એક દિવસમાં એકથી અઢી ગ્રામની વચ્ચે જ કરવો જોઈએ. રોગ નિવારક માત્રા તરીકે એક પોઈન્ટ નવથી ત્રણ પોઈન્ટ નવ ગ્રામ. જો કાળા મીઠાની સાથે સેવન કરો તો ઝીરો પોઈન્ટ નવ ગ્રામથી એક પોઈન્ટ આઠ ગ્રામ. અજમાના બીજનું પાણી નવ પોઈન્ટ પાંચ ગ્રામથી પંચાણું પોઈન્ટ આઠ મિલીગ્રામ ઉચિત કહેવાય છે. શું છે સાઇડ ઇફેક્ટ્સ? આહારમાં અજમાનું પ્રમાણ મર્યાદિત અને નિયંત્રણમાં હોઈ શકે. જો આપણે તબીબી માત્રા વિશે વાત કરીએ તો તેમાં અજમાના બીજનો ઉપયોગ સલામત છે. તેની તેને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ લાભોનો ખજાનો કહેવામાં આવે છે, પરંતુ સમસ્યા ત્યારે થાય છે જ્યારે તેની માત્રા વધવા લાગે છે. ક્યારે ન કરવું જોઈએ અજમાનું સેવન? જો તમને પેટમાં અલ્સર હોય અથવા તો ઇન્ટરનલ બ્લીડિંગની સમસ્યા હોય, અલ્સરેટિવ કોલાઇટિસની સમસ્યા હોય અથવા તો મોંમાં ચાંદા પડી ગયા હોય ત્યારે અજમાનું સેવન ન કરવું જોઈએ. આથી તમારી સમસ્યા વધી શકે છે. અન્ય બીજી હાનિકારક સાઇડ ઇફેક્ટ્સ જોઈએ. એક, કબજિયાતની સમસ્યા થઈ શકે છે. આમ તો અજમાનું પાણી અનેક રીતે સારું છે, પરંતુ તેનો વધુ પડતો ઉપયોગ શરીર પર નકારાત્મક અસર કરે છે. તેનાથી ગેસની સમસ્યા થઈ શકે છે. એટલું જ નહીં, મળ ઠીક પણ થઈ શકે છે. જો થોડી કબજિયાતની સમસ્યા છે તો અજમાનું સેવન તમે કરી શકો છો, પરંતુ જો અજમાનું વધુ સેવન કરવામાં આવે તો તે કબજિયાતની સમસ્યાને વધારી શકે છે. બે, સ્કિન સંવેદનશીલ થઈ શકે છે. અજમા સપ્લિમેન્ટનો વધુ પડતો ઉપયોગ લાંબા સમય સુધી ત્વચાની ફોટોસેન્સિટિવિટીનું કારણ બની શકે છે, જેના કારણે સૂર્યપ્રકાશના સંપર્કમાં આવતા ત્વચા વિવિધ રીતે પ્રતિક્રિયા આપી શકે છે. ત્રણ, પ્રેગ્નન્સી દરમિયાન પણ સમસ્યા વધી શકે છે. જે પણ સ્ત્રી ગર્ભાવસ્થા દરમિયાન અજમાનું સેવન કરે છે તો તેમને થોડી સાવધાની રાખવી પડે છે, કારણ કે આનું વધુ પડતું સેવન કરવાથી શરીરમાં ગરમી વધી શકે છે, તે કારણથી સ્થિતિ ગંભીર થઈ શકે છે. ચાર, હૃદયની બીમારીનું કારણ પણ બની શકે છે. અજમાનું જો પાણીની સાથે સેવન કરવામાં આવે તો તે હૃદયની ગતિને વધારી શકે છે. તે કારણથી હૃદયના ધબકારા પણ વધી શકે છે અને હાઈ બ્લડ પ્રેશર પણ થઈ શકે છે. આ હૃદયની અનેક બીમારીનું કારણ પણ બની શકે છે. પાંચ, લીવરની સમસ્યા વધી શકે છે. લીવર સંબંધિત સમસ્યાઓ, ડાયવર્ટિક્યુલિટીસની સ્થિતિ અને અલ્સરેટિવ કોલાઇટિસના દર્દીઓએ આનું સેવન ન કરવું જોઈએ, નહીં તો તે સમસ્યા વધારી શકે છે. છ, ચક્કર અને ઉલટીની સમસ્યા વધી શકે છે. અજમામાં રહેલું થાઇમોલ તથા ગામા ટેરપિન ઉલટી અને ચક્કર આવવાનું કારણ બની શકે છે. તેથી અજમાનું વધુ સેવન કરવાથી લીવર માટે હાનિકારક થઈ શકે છે. સાત, છાતીમાં બળતરાની સમસ્યા થઈ શકે છે. તમને જાણીને આશ્ચર્ય થશે, પણ એક રીતે અજમાનું સેવન પાચન માટે સારું કહેવામાં આવે છે, પરંતુ બીજી તરફ અજમાનું વધુ સેવન કરવાથી છાતીમાં બળતરા અને જઠરાગ્નિની સમસ્યા પણ થઈ શકે છે.